અને જૂન માસના અંતિમ સપ્તાહમાં જ્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે અને સવારથી જ વરસાદી માહોલ જામેલો છે. એમાં જૂનાગઢ હોય, ખેડા હોય કે સુરેન્દ્રનગર હોય, સાથે સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત અને અન્ય ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળ્યો. જૂનાગઢ, ખેડા, સુરેન્દ્રનગર સામાં મેઘમહેર જોવા મળી. વડોદરામાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. અમદાવાદમાં પણ ગઈકાલે મોડી રાતે પડેલો ધોધમાર વરસાદ આજે સવારે ધીમી ધારે પણ વરસી રહ્યો હતો. અમરેલી છે, પંચમહાલ, છોટાઉદેપુર કે જ્યાં પણ મેઘરાજા મહેરબાન જોવા મળી રહ્યા છે. તો સાથે સાથે અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદ હતો અને અહીંયા કોરાધાકોર હતું, પરંતુ હવે તો સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી રહ્યો છે.